પાલનપુર મુકામે સાહિત્યકાર શ્રી પ્રવીણ જોશીના કાવ્ય સંગ્રહ પ્રેમ કટારીનો વિમોચન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર મુકામે આવેલા આરોગ્યધામના આઈએમએ હોલ ખાતે જાણીતા કવિ અને સાહિત્યકાર શ્રી પ્રવીણ જોશીના કાવ્ય સંગ્રહ પ્રેમ કટારીનો વિમોચન વિધિ જાણીતા કેળવણીકાર અને સાહિત્યકાર શ્રી શરદ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. આ પ્રસંગે ઉપસ્થિત જાણીતા શબ્દ પોષક તબીબ શ્રી ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તાએ પુસ્તકનું લોકાર્પણ કર્યું. શબ્દ સાધના પરિવારના બેનર હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં શ્રી નરેન્દ્ર જગતાપ, જાણીતા વાર્તાકાર શ્રી ધર્માભાઈ શ્રીમાળી, ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચોરાસિયા, નિવૃત્ત જિલ્લા ટ્રાફિક એસઆઈ શ્રી જીવરાજભાઈ જોશી સહિત અનેક સાહિત્યકારો, વિદ્વાન સ્નેહીજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કવિશ્રીને બિરદાવ્યા. કવિ પ્રવીણ જોશીએ પણ ઉપસ્થિત સૌ સાહિત્ય રસિક મિત્રોનો આભાર માન્યો. આ કાર્યક્રમમાં બીજા ભાગમાં કવિ સંમેલન પણ રાખવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જાણીતા કવિ મિત્રએ પોતાની કવિતાઓ રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કવિ પરમ પાલનપુરી અને કવિ કમલ પાલનપુરીએ સુંદર રીતે કર્યું. અંતમાં આભાર વિધિ નૈનાબેન તુરી નિસાએ કરી હતી. છેલ્લે આઈસ્ક્રીમ લઈ કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો.